ભારતીય ટેરીફ અને રશિયન તેલ પર અમેરિકાને અંતિમ અલ્ટિમેટમ આપ્યું પુતિન સાથે પ્રધાનમંત્રી મોદીનો સોદો પ્લાન તૈયાર ટ્રમ્પ સ્તબ્ધ થઈ જશે સરકારી નોકરી માટે ફોર્મ ભરીને ગેરહાજર રહેનારાઓને પડશે મોંઘું હવે આરપીએસસી નો મોટો નિર્ણય લેવામાં આવ્યો માત્ર એક ડોઝ અને કેન્સર ખતમ જાપાનના ટ્રી ફોગમાંથી મળી આવ્યું એન્ટી કેન્સર ડ્રગ્સ અંબાજી મંદિર મહામાર્બલ ને મળશે નવી ચમક બરોડાની કંપની સેવા સ્વરૂપે કરશે મફત કામ નર્મદામાં પંચોતેર લાખના તોડકાંડ મામલે સૌથી મોટો ખુલાસો કલેક્ટરના યુટર્નથી રાજકારણમાં ભૂકંપ ઓગણત્રીસ નગરપાલિકાની ચૂંટણીઓ નજીક આવતા મહારાષ્ટ્રમાં રાજકીય માહોલ ગરમ અને ત્રણ ગઠબંધનો મેદાનમાં ઉતરશે તો હવે બાંધકામ કરતા પહેલા માલિકને લેખિત મંજૂરી લેવી ફરજિયાત ગુજરાત હાઈકોર્ટનો ઐતિહાસિક આદેશ કરવામાં આવ્યો જાહેર મિલકત ખરીદદારો વિવાદમાં હવે ઓનલાઈન ફરિયાદ નોંધાવી શકે રેરારી નવી માર્ગદર્શિકતા કરવામાં આવી જાહેર કેન્દ્રીય ગૃહ પ્રધાન અમિત શાહ આજથી બે દિવસના ગુજરાત પ્રવાસે શેલામાં મહત્વપૂર્ણ ડ્રેનેજ પાઇપલાઇન કરશે લોકાર્પણ હિંમતનગર એસીબી નો મોટો સપાટો લાયસન્સ બદલામાં લાંચ લેતી મહિલા ઓપરેટર ઝડપાઈ વાયબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સ બે જિલ્લામાં સૌ છોથી વધુ રોજગારીનું સર્જન થશે શિક્ષણ વિભાગમાં ઉથલ પાથલ આચાર્યો નિરીક્ષકો અને સામૂહિક બદલીઓ તાત્કાલિક અસરથી અમલ નો આદેશ કરવામાં આવ્યો જાહેર સરકારની નીતિઓ સામે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા વડોદરામાં જનતાનો ભારે પ્રતિસાદ રોજગારી અને શ્રમિક પ્રશ્નો પર કોંગ્રેસનો હુમલો વડોદરામાં ઉઠ્યો અવાજ ગુજરાતમાં આમ આદમી પાર્ટીની વધતી જતી લોકપ્રિયતાની ભાજપ નિમ્ન કક્ષાએ ઉતરી આવ્યું સુદાન ગઢવીએ આપ્યું નિવેદન વસાવા વર્ષે જ વસાવાની લડાઈમાં આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીને એન્ટ્રી લગાવ્યા ગંભીર આક્ષેપ ગુજરાત શિક્ષણ વિભાગમાં મોટો ફેરબદલ કરવામાં આવ્યો એકસો છન્નું શિક્ષકોને પ્રમોશન અને બસો અધિકારીઓની બદલી કરવામાં આવી ગુજરાત સ્ટેટ આઈ સ્ટોક સ્પોર્ટ્સ સસ્પેન્શનશીપ બે અંતર્ગત મોરબી ખાતે સ્ટેટ લેવલની હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું સુરતના આંબिका તાલુકામાં આદ્ય રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળા 2025 નો મુખ્યમંત્રીએ પ્રારંભ કરાવ્યો રાજ્યના શિક્ષણ બોર્ડ દ્વારા નિવાયો મોટો નિર્ણય ધોરણ 9 થી 12 ના દિવ્યાંગ વિદ્યાર્થીઓને પરીક્ષામાં આવે 20 મિનિટની વધુ સમય આપવામાં આવશે ઉત્તરાયણ પેલા હાઈકટ ચાઇનીઝ દોરી સહિતના મામલે કડક અમલવારીનો આપ્યો આદેશ વિરાટ કોહલીએ BCCI એ આપ્યું 10000 રૂપિયાનું ઇનામ તો ચાહકોએ મજાક ઉડાવી વિરાટ કોહલીની શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષતામાં કીડી વાવ ખાતે પ્રેરણાત્મક સ્વરોજગાર શિબિર અને રોજગાર મેળો યોજાયો ગુજરાતને તેત્રીસ વર્ષ પછી નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી એ વાઘની હાજરી ધરાવતા રાજ્ય તરીકે માન્યતા આપી અંબાલાલ પટેલની મોટી આગાહી ગુજરાતના ઠંડા પવનોનો જોર વધશે જાન્યુઆરીમાં વારંવાર હવામાન પલટાની શક્યતા ગુજરાત એસટીનો નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો હવે એક્સપ્રેસ બસમાં મુસાફરોને ફૂડ ઓન બસ સુવિધા આપવામાં આવશે ગુજરાત બે હજાર પચીસ આફત અને આશાનું વર્ષ વિમાન દુર્ઘટનામાં પૂર્વ સીએમનું નિધન તો કોમનવેલ્થ ગેમ્સની યજમાનીએ વધાર્યું ગૌરવ આકાશમાં પણ આ મજબૂત થશે ગુજરાત સ્પેસ ઇકોનોમીમાં અગ્રણી રાજ્ય બનવા ગુજરાતે છ એમઓયુના સાઇન કર્યા

મહોત્સવમાં ગુરુ પરંપરાને લઈને ટકરાવ થયો ઘનશ્યામ પ્રકાશ સ્વામી અને નિત્ય સ્વરૂપ સ્વામી આવી ગયા તારીખ રહેમાન ની વાપસીએ બાંગ્લાદેશી હિન્દુઓનો ડર વધાર્યો ભારતને દર્દભરી અપીલ બોર્ડર ખેલો અને અમને બચાવો ભારત સાથે સમજોતા કરીને ખાલિદા જિયાના પુત્ર તારીખ રહેમાનને બાંગ્લાદેશમાં જાનથી મારી નાખવાની ધમકીઓ મળી પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાની તારીખ એકત્રીસ ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી અને લિંક નહીં કરવામાં આવે તો થઈ જશે આધાર કાર્ડ અને પાન કાર્ડ બંધ ગ્લોબલ પડકારો વચ્ચે ભારતનો માસ્ટર સ્ટ્રોક બિઝનેસ અને લિવિંગને સરળ બનાવતા કેન્દ્રના મોટા નિર્ણયો કરવામાં આવ્યા જાહેર મોહમ્મદ યુઝનુસનો એક વિવાદાસ્પદ નિર્ણય અને બાંગ્લાદેશમાં વિનાશની શરૂઆત હિન્દુઓ પણ ભોગવી રહ્યા છે આનો ભારે ખામિયાજો પહેલી જાન્યુઆરીથી બદલાઈ જશે તમારી લાઈફ સ્ટાઈલ ગેસથી લઈને ગાડીઓ સુધી બધું જ મોંઘું થશે ગેસ સિલિન્ડર અને ફ્યુઅલના ભાવમાં થશે ફેરફાર સુરતમાં નવું પોલીસ પોલીસ સ્ટેશન નાયબ મુખ્યમંત્રી ઉદ્ઘાટન કર્યું ને ટેકનોલોજીની મદદથી તાંબાના વાયરમાંથી બનાવવામાં આવ્યો ડાયાબિટીસ ચેક કરવાનો પાવડર ચૂંટણી પહેલા રાજકીય અટકળો તેજ પ્રમોદ મહાજનના ભાઈ પ્રકાશ મહાજન શિંદે ની શિવસેનામાં જોડાયા મનસુખ વસાવાની ભાજપ છેડવાની હવે ચિમકી બાદ નર્મદા જિલ્લા કલેક્ટરની કબૂલાત આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ પૈસા માંગ્યા હતા તબેલો બનાવવા માટે મળશે ચાર ની લોન પશુપાલકો માટે સરકારની મોટી સહાય તબેલા લોન યોજના અંતર્ગત મળશે ચાર લાખ રૂપિયા અમદાવાદના સુભાષ બ્રિજની પ્રાથમિક થ્રી ડી ડિઝાઇન તૈયાર કરવામાં આવી હયાત અને નવા બ્રિજને જોડીને આઠ લેન રોડ બનાવવામાં આવશે ગૌહત્યામાં જેની સંડવણી હશે તેનો સામાજિક બહિષ્કાર કરવામાં આવશે વલસાડના સરી ગામ મુસ્લિમ સમાજનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો ગોપાલ ઇટાલિયાના ભાજપ પર આકરા પ્રહાર કરવામાં આવ્યા જુનાગઢમાં નકલી મંડળીઓ ના પુરાવા કલેક્ટરને સોંપવામાં આવ્યા સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઇન્ટિગ્રેટેડ રિન્યુએબલ એનર્જી પોલિસી બે હાજર પચીસ નું લોન્ચિંગ કરવામાં આવ્યું અંબાજી મંદિરની સ્થાપના બાદનો મોટો નિર્ણય ગુજરાત હાઈકોર્ટના એકથી હુકમથી જ લાખો ભક્તોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો ઈડીએ ગુજરાત સહિત પાંચ રાજ્યોમાં ડિજિટલ એરેસ્ટ મુદ્દે અગિયાર સ્થળોએ પાડ્યા દરોડા એક મહિલાની કરવામાં આવી ધરપકડ ગુજરાતને ડ્રગ્સ મુક્ત બનાવવાનું અભિયાન તેજ કરવામાં આવ્યું દસ દિવસમાં પચ્ચીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી ગુજરાત પોલીસમાં વિશેષ કામગીરી બદલ એકત્રીસ ઉચ્ચ પોલીસ અધિકારીઓને કેન્દ્રીય ગૃહ મંત્રી દક્ષતા પદકથી સન્માનિત કરવામાં આવ્યા રાજ્ય સરકાર દ્વારા સત્યાવીસ લાખથી વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમ આપવામાં આવી ખેડૂતોને દિવસે હવે વીજળી મળી સી ભૂપેન્દ્ર પટેલે ટાઈપ વન ડાયાબિટીસ કાર્યક્રમને કરાયો પ્રારંભ અને દરેક ગામ સુધી પહોંચાડવામાં આવશે સારવાર કલેક્ટરને ઈડીની ધમકી આપવામાં આવી એટલે આપેલું નિવેદન ફેરવી તોડ્યું ચેતર વસાવાનો ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો મધ્યપ્રદેશમાં સત્તાના નશામાં ચૂર ભાજપ નેતાજીએ કાર નીચે પાંચ લોકોને કચડ્યા તો લોકોએ પકડીને બરાબરના ડીબી નાખ્યા મોરબીના વાંકાનેર એક ત્રિદિવસીય કામા અશ્વશોના પ્રથમ દિવસે જ ગુજરાતના રાજ્યપાલની ગરિમામય ઉપસ્થિતિ રહી એ રચ્યો મોટો ઇતિહાસ માત્ર બાવીસ દિવસમાં જ ફિલ્મ વિશ્વભરના એક હજાર કરોડ રૂપિયાથી વધુની કરી કમાણી તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ